જુગારનો કેસ શોધી કાઢતી વડોદરા શહેરની નવાપુરા પોલીસ ટીમ. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હવે અસામાજિક તત્વો તેમજ દેશી દારૂ વેચતા, ઇંગ્લિશ દારૂ વેચતા બુટલેગરોને તો ભય રહ્યો જ નથી, તો જુગાર રમતા જુગારીયાઓને ડર લાગે ખરો? ગઈકાલે જ નવાપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સિંધી કોલોનીના મકાન નંબર 26માં 15 જેટલા ઈસમો ઇંગ્લિશ દારૂની મહેફિલ માણતા પકડાયા હતા ને એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર પ્રતાપનગર રામકૃષ્ણ બ્લોકના પહેલા માળે ગેલેરીમાં ખુલ્લામાં કેટલાક જુગાર રમતા જુગારીયાઓ પકડાયા. આરોપીને પકડી પડ્યા છે. પ્રતાપનગર રાધાકૃષ્ણ બ્લોક પાસે ખુલ્લી ગેલેરીમાં જુગાર રમતો હોવાની બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 4930, જુગારના દામના રૂપિયા 8090, કુલ રૂપિયા 13,020, પત્તાપાના 52, ચાર મોબાઈલ ફોન રૂપિયા 27,000, એક એવિએટર સ્કૂટર રૂપિયા 10,000 અને બે રિક્ષા રૂપિયા 1 લાખ એમ કુલ 1,50,020ના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી લીધા હતા. આ કેસમાં યોગેશભાઈ વંજાણી, વસીમભાઈ સિંધી, હુસેનભાઈ ઇન્સુરી, કફરોઝભાઈ સુરી, અબ્બાસી ઉડાવાલા, સલીમભાઈ શેખ, સિકંદરભાઈ ખોખર અને અબ્દુલ અગ્ની પઠાણના નામે ગુનો નોંધવામાં આવ્યો છે. નવાપુરા પોલીસ સ્ટેશનમાં જુગારધારા કલમ 12 મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.